સદગુરુ ઉતરાયવની મહે આને હરવા સકાળ સંદેહ, પાપીને પાવન કરવા ધરો ભગવંત દે. છાયા તું બડો ધણી અને તુજસે બડો નહીં કોઈ, જેના સિર પર તેરો હાથ હે વોહી જગ મેં બડો હોય. સદગુરુ ને શરણે નમો, આને માગો પ્રેમ પ્રસાદ, દયા કરે ગુરુ દેજીયો હરિ રસયામૃત સ્વાદ. સદગુરુ મહારાજ. સરસ મહારાજે વાત કરી, સમાગમ સંતનો સુખકારી. આ સંતનો મહિમા કેમ ગવાણો હશે? સંતનો મહિમા, કારણ કે સંત સપૂતને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ ડુબાડે નહીં જેને તાર્યા ઉપર ભાવ. એને તારવાનો જ ભાવ છે, કોઈને ડુબાડવાનો ભાવ નથી. પણ નિરાત નૌકા નામકી તામે બેસે આય, પાર પોછાડે પલકમાં બાર ન ફેરા ખાય. પણ સદગુરુ મહારાજ તો નાવડું લઈને નીકળ્યા છે, પણ માલપા બેહી ગયું એક રાખ, અધવચમાં કૂદકો મારીને બહાર નીકળી જાય, એમાં સદગુરુનો હું વાંક? હો, જ્ઞાન તો બધાએ લીધું છે, પણ જ્ઞાન પચાવ્યું કેટલાએ? કારણ કે જ્ઞાન લીધા પછી જીવન એવું બનાવવાનું છે, અને એવું જીવન જ્યારે બનાવે ને ત્યારે એનો પ્રકાશ થાય. સૂર્ય ઉગે એટલે અંધારું ઊભું રહી શકે ખરું? ન રહી શકે. એમ જ્ઞાનનો સૂરજ જ્યારે ઉગે ને ત્યારે અજ્ઞાન રૂપી અંધકાર રહી શકતો નથી.
પણ આ જીવને સમજણ વગર સુખ ક્યારેય થાય નહીં. સમજણ વિના સુખ નહીં. આ જીવને વસ્તુગતે કેમ કરીને ઓળખાય? આપમાં વસે છે આપનો આત્મા, તેથી કઈ જીવપણું નહીં જાય. જીવપણું એમ નમ વયું જાય એવું નથી. અત્યારે રાત્રિ છે ને આપણે બધા સૂર્ય સૂર્ય બોલવા મળીએ તો એમ સૂર્ય ઉગે એવો નથી. રવિ રવિ કહેતા રજની નહીં ટળે, અંધારું તો ઉગ્યા પૂઠે જાય. હૃદય ઉગે રવિ નિજ ગુરુ જ્ઞાનનો, તો અંધારું ઉગી પૂછડીએ ભાગી જાય. હૃદયમાં જો જ્ઞાનનો સૂર્ય ઉગી જાય તો અજ્ઞાન રૂપી અંધકાર રહી શકતો નથી. એટલે સંતોની બલિહારી છે. સાચા સંત એમ ઓળખાય, હરિરસ પીવે ને બીજાને પાય, ઝેરના ઘૂંટડા જીરવી જાણે અને અમૃત બીજાને પાય. સાગર જેવા દિલડા જેના કદીએ ના છલકાય. કારણ કે વિશાળ સાગર જેવું એનું દિલ હોય. બસ એની એક જ ભાવના છે કે અધમ ગતિએ જાતો આ જીવાત્મા, આને કોઈ જો બ્રહ્મદર્શી, તત્વદર્શી, બ્રહ્મશ્રોત્રી ગુરુ મળી જાય તો એને સત્ય જ્ઞાનની દિશા બતાવી દે અને અધોગતિને માર્ગે જાતો રોકી દે. કારણ કે આખું જગત આધિ, વ્યાધિ અને ઉપાધિ આ ત્રિવિધિના તાપમાં બળી જ રહ્યું છે, બળી જ રહ્યું છે. કોઈને શાંતિ નથી. પણ જેને જેને કોઈ બ્રહ્મદર્શી, કોઈ બ્રહ્મશ્રોત્રી ગુરુ મળી ગયા છે, એને નક્કી પણ થઈ ગયું કે મારે જન્મ મરણ છે નહીં. કારણ કે ચોરાસી ના ચક્કરમાંથી બહાર કાઢી નાખ્યો. એને ખબર પડી કે કોણ જન્મે છે ને કોણ મરે છે, કોણ આવે છે, કોણ જાય છે. કારણ કે જે આવે એને જવું પડે, પણ જે જન્મ્યું નથી ક્યારેય મરવાનું નથી. એટલે હમણે અમરનાથની વાત કરી હતી ને કે અમર તત્વ જે છે ને એ આપણો આત્મા છે અને આત્માને જન્મ મરણ સંભવી શકતો નથી. એટલે નરસિંહ મહેતાને કહેવું પડ્યું, જ્યારે એને આખી જિંદગી રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ કર્યો, પણ દામોદર નામના સંત મળી ગયા અને એને જ્ઞાન જેમ છે એમ બતાવી દીધું. પછી એને વાણી સરી કે આત્મતત્વ ચીન્યો નહીં ત્યાં લગી સર્વ સાધના જૂઠી. મનુષ્ય જન્મ તારો હેળે ગયો, જેમ માવઠાની વૃષ્ટિ રૂઠી. શું થયું સેવા પૂજા સ્નાન થકી, શું થયું રંગ રાગ જાણી, શું થયું જટા ભસ્મ લોપન કરે. આ તો બધા પ્રપંચ છે, પ્રપંચ પેટ ભરવા માટેના. આ બધા પ્રપંચ છે પેટ ભરવા માટે. હરતી ફરતી બધી દુકાનો છે. આપણે કંઈક ધંધો કરતા હોય તો બધાને ધંધો તો જોઈએ જ ને. પણ આ જે જટા ભસ્મ કોઈ કરવાની જરૂર નથી, કારણ કે પરમાત્મા સરળ છે, સહજ છે. પણ જો એવું જીવન બની જાય તો નજીકમાં નજીક હોય તો ઈશ્વર આપણી પાસે છે, આપણીથી શેરે દૂર નથી. અને આનો અનુભવ કરીને કબૂરે કબીરે કીધું, કબીરે આ જગત જોયું અને એને પીડા થઈ. ઓહો, સુખિયા સબ સંસાર ખાવત હે ઓર સોવત હે, દુખિયા દાસ કબીર જાગે છે ને રોવે છે, જાગે છે ને રોવે છે. એને ઈ જ પીડા હતી સંતને કે બસ આ જીવાત્મા અધોગતિ આધિ વ્યાધિ ઉપાધિમાં બળે છે, તો આને કઈ રીતે આમાંથી બહાર કાઢવો. અને એને આ જગતને જોયું, ચલતી શક્તિ દેખ કે દિયા કબીરા રોય, દો પૈયન કે બીચ મેં સાબુત બચાના કોઈ. આમાંથી કોઈ બચી શકતું નથી. જેમ આપણે ઘંટલાને બે પૈડા હોય ને, એમાં દાણા ઓરીએ ને આપણે ભરતા જઈએ તો જેટલા ઘંટલાની પૈની વશમાં આવી જાય એમાંથી કોઈ બચતું નથી. પણ જેને ઓલો ખીલો હોય ને વચ્ચે દાણા ઓરે ને એની ફરતા ફરતા રહી ગયા હોય ને એ બચી જાય. તો સદગુરુ મહારાજની પાસેથી જેણે નામનો ખીલો જાણી લીધો છે એ આ જગતમાં બચી ગયા. બાકી તો આ બધા દળાઈ જવાના છે, કારણ કે આ મૃત્યુલોક છે. અહીં બધા શા માટે આવ્યા છે? મરવા માટે જ આવ્યા છે. બધા જાવા આવ્યા અને જવાનું છે, પણ આમાં રહી કોણ જાય? એવી કમાણી કરે ને તો જગતમાં એનું નામ રહી જાય, એના ગુણો એવા કેળવા હોય તો એની સુવાસ રહી જાય. દેહ કોઈના રહેવાના, દેહથી અમર થવાતું નથી. રામ આવ્યા અને રામનો દેહ વયો ગયો, કૃષ્ણ આવ્યા પણ એનો દેહ વયો ગયો, રામાપીરા ધરાધામ ઉપર આવ્યા એનો દેહ વયો ગયો, સહજાનંદ મહારાજ આવ્યા એનો દેહ વયો ગયો.
અનેક દેવીઓ થઈ ગયું, એના પર કોઈના દેહ રહ્યા નથી, જગતમાં રહી ગયા એના નામ. તો નામ શેના આધારે રહી ગયા? એને આ ધરાધામ ઉપર આવી અને કંઈક એવા ગુણો કેળવા છે તો જગતમાં નામ રહે, ગુણને આધારે નામ રહે. તો આપણે શું કરવાનું છે? સત સમાગમ કરી ગુણ કેળવવાના છે. અને જગતમાં ગુણ જેના પૂજાય છે, આજે મંદિરોમાં ભગવાન આપણે બેઠા છે એ ભગવાનના રૂપ છે, એને આરતી ઉતરે છે, એને એવા કામ કર્યા છે ને એટલે એના ગુણ પૂજીએ છીએ. અને નામથી એ અમર થઈ ગયા, દેહ નથી રહ્યા પણ નામથી અમર થઈ ગયા. જેના ગામે ગામની વચમાં સોરા છે, લોકો બાધા આખરી કરે, આરતી પૂજા કરે, બધું કરે, પણ ક્યારે એને એવા ગુણ કેળવા છે ને ત્યારે. કારણ કે ગુણ ન કેળવાય ત્યાં સુધી નામ રહેતું નથી. નામને રહેવા માટે કંઈક ઠામ તો જ હોય ને. હમણે શ્યામજી બાપાની આ નિર્વાણ તિથિ છે. શ્યામજી બાપા આ ધરાધામ ઉપર આવ્યા હતા, છતાં એનો દેહ તો વયો ગયો, એનું નામ તો છે ને, નામ છે ને. જન્મા ત્યારે નામ નહોતું. કોઈ પણ નો જન્મ થાય ત્યારે નામ હારે આવે છે ખરું? નથી આવતું. છઠ્ઠીના દિવસે બેનું ભેગા થાય અને નામ પાડે છે કે ભાઈ આનું નામ તમે ગમે એ રાખજો, આપણે ઉપમા આપીએ કે હાલો ભાઈ શ્યામજી દાદા રાખજો. અને શ્યામજી દાદાના નામથી આ જગતમાં એને વ્યવહાર કર્યો, આ જગતમાં એને વ્યવહાર કર્યો. જન્મા ત્યારે નામ નહોતું, અને જ્યારે દેહ છોડીને વયા જાય છે ત્યારે લોકો પૂછે કે ભાઈ કોની નનામી જાય છે? કારણ કે નામ એમાંથી નીકળી ગયો અને નનામી થઈ ગઈ. નામ નીકળી ગયા પછી નનામી થઈ જાય તો જગતમાં નામ ક્યારે રહે? તો જગતમાં નામ રાખવા માટે ગુણની જરૂર પડે છે. કારણ કે કીર્તિ જગતમાં હોય તો નામ રહે, નહીતર નામ રહેતું નથી. આયે અનામી જાય નનામી, આ નામ ક્યાંથી લાવ્યા? ગુરુ પુરુષોત્તમ લાલ કો મિલિયા તબસે નામ મેં પાયા. જ્યારે મને મારા ગુરુ પુરુષોત્તમ મહારાજ મળ્યા ત્યારે મને આ નામની સાવી બતાવી દીધી. કારણ કે નામની સાવી તો સંતોની પાસે છે. નામ નામ તો આખું જગત કરે, ઠગ ઠાકુરને ચોર, ધ્રુવ રામ કૃષ્ણ પ્રહલાદ તરી ગયા એ નામ હતું કંઈક ઓર.
આ બધા તરી ગયા ને, એ નામ કંઈક ઓર હતું, જુદું હતું. આખી જિંદગી રાધે રાધે કરીએ તો એમ મેળ પડે એવું નથી. એટલે નરસિંહ મહેતાને કહેવું પડ્યું, ભાઈ જો અમારું ગાયેલું ગાહે ને તો જમના જોડા ખાહે, પણ જો સમજી સમજીને ગાહે તો વેલા વૈકુંઠ જાહે. વૈકુંઠ એટલે પરમાત્માના ધામમાં જવા જવાનો, પણ સમજી સમજીને આપણે કાર્ય કરવાનું છે. અને જ્યાં સુધી સમજણ ન હોય ત્યાં સુધી આપણું જીવન નકામું છે. કદાચ આ પૃથ્વી માથે આપણે આવ્યા તોય હું અને ન આવ્યા તોય હું. એટલે મનુષ્ય જન્મ મળ્યો છે આપણને, અત્યારે ફરીને મળશે કે નહીં એની કોઈને ખબર નથી. તો આ મળ્યો છે ને એને માણવા જેવો છે. અને માણવાનો એટલે પોતે કોણ છે પોતાને જાણવાનો છે. કોણ હતો હું, ક્યાંથી આવ્યો, હું કામ ધરી છે મેં આ કાયા, આ ગુપ્ત ભેદથી હતો અજાણ્યો, મારા સદગુરુએ મને સમજાયો. કારણ કે આ પૃથ્વી માથે આવવાનું કઈક કારણ તો હશે ને. આપણે અહીંયા આવ્યા છીએ સુરેશભાઈના ઘરે કે ભાઈ આજે ભજન સત્સંગ છે એટલે આપણે ત્યાં જવું જોઈએ અને એ નિમિત્તે આવ્યા છીએ. તો આ પૃથ્વી માથે આપણે આ દેહ ધરીને આવ્યા છે તો કંઈક કારણ હશે. પણ આવો કોઈ વિચાર કર્યો હું કામ આવવું પડ્યું છે? સંતો એના માટે મંથન કરે. જ્ઞાન ગરીબીથી સેવા કરવા વિશ્વ મહિમે આયા, જીવ રૂપ ગુણથી ન્યારી લાલન વસ્તુ છુપાયા. હો, જ્ઞાન ગરીબીથી સેવા કરવા એટલે સંતો સેવા માટે બહુ ભાર મૂકે છે. સેવા, સમરણ અને સત્સંગ. હવે સત્સંગ કોને કહેવાય? અત્યારે જે આપણે બેઠા છીએ આ તો સત્સમાગમ છે, અને સત્સમાગમથી આપણને સારા શબ્દો સાંભળવા મળે અને આપણા કાન પવિત્ર થાય, આપણું મન પ્રફુલ્લિત થાય. અને જો આમાંથી એક પણ શબ્દ આપણા જીવનમાં ઉતરી જાય તો જીવનનું કલ્યાણ પણ થઈ જાય. સંત સમાગમ નિશ્ચિત કરીએ, સાંભળીએ શુદ્ધ બોલી, ગુરુ કરીને ગુરુ શરણમાં રહીએ, લઈએ શબ્દને ગોળી. પોતાના હૃદયની અંદર અણમોલ વસ્તુ પડી છે, પણ આપણે કોઈ દે ખજાના ખોલ્યો નથી, ખબર જ નથી આપણને. આપણી અંદર અદ્ભુત એટલી શક્તિ છે કે આપણે પાંચ ટકા નથી વાપરી, પાંચ ટકા વાપરી નથી શકતા. આવો ખજાનો અંદર છે. અને એ ખજાનાની સાવી જો રેણીમય પુરુષ હોય ને તો સદગુરુ મહારાજ તો એને તરત સાવી આપી દે.
પણ રેડી એટલે ભક્તિ. આપણે ભક્તિ છે ને, આખું જગત ભક્તિ કરે છે, ભગવાન બધાને જોઈ છે, કોઈ નથી જોતા એવું નથી, બધાને ઈશ્વરની જરૂર છે. પણ ભક્તિ કેવી કોને? કારણ કે ભક્તિ એટલે પવિત્ર જીવન. હમણાં વાણી બોલે છે ને, અધર્મને માર્ગે ન હાલીએ, એમાં પદ પોતાની જાય. કારણ કે અધર્મને માર્ગે હાલો એટલે ફજેતી થવાની જ છે જગતમાં. એટલે આ માર્ગમાંથી સંતો બહાર કાઢે છે અને એ માર્ગમાંથી બહાર નીકળ્યા પછી એનું જીવન કેવું થાય? એની દ્રષ્ટિ ફરી જાય. પરસ્ત્રી માતા બેન દીકરી હરેક એને નિર્મળ નયનોથી નિરખાય, બેની બેટી જેવી આપણી એવી આખા વિશ્વની ગણાય. ઈશ્વર ઓળખવા હોય તો આવજો, હરેક કહું છું છેલ્લામાં છેલ્લો ઉપાય, પૂર્વના પાપ તારા પલમાં હરું, એથી દિલ પવિત્ર તારું થાય. કારણ કે પવિત્ર દિલ ત્યારે જ થાય જ્યાં સુધી આપણી અંદર ચોરી, દારૂ, જુગાર, માંસાહાર અને લુચ્છાઈ આવા અવગુણો પડ્યા હોય ત્યાં સુધી દિલ પવિત્ર થતો નથી. આ અવગુણોને દૂર કરવા પડે અને અવગુણો જ્યારે દૂર થાય ને ત્યારે સદગુણોનો ઉદય થાય અને જીવનમાં સદગુણ સદગુણ કરવા માટે સંતને સંગત કરવી પડે. અને કીધું છે, સંતોની સંગત મરણે ન મૂકીએ, લઈએ ચાર દિવસનો લાવ, માટે મન રાખો સંતોમાં માલતું, વિલંબ ના કરશો આવ્યો છે દાવ. આપણને આ દાવ મળ્યો છે મનુષ્ય જન્મરૂપી, અને સમય કોઈની રાહ જોતો નથી. સમય વયો જ જાય છે બધાની ઉપર. આપણે કાલ સવારે બાળક હતા, આ બુઢા થઈ ગયા, બરાબર? સમય કોઈની રાહ જોતો નથી, પણ જે સમય મળ્યો છે એમાં કામ કરી લીધું તો આપણા માટે એ ઉત્તમ દિવસ છે. કારણ કે પહેલો દિવસ આપણને મનુષ્ય જન્મ મળ્યો ને એ આપણા માટે ઉત્તમ દિવસ છે. મનુષ્ય જન્મ મળવો એ દુર્લભ છે. સંગત સંતોની સંગત મરણે ન મૂકીએ, ચૂકીએ નહીં ચાર દિવસનો લાભ. પહેલો દિવસ મનુષ્ય જન્મ મળવો, બીજો દિવસ આપણો આપણા માતા પિતાએ જેના હારે આપણું લગ્ન કર્યું હોય, સગપણ બાંધ્યું હોય, એ પણ આપણને બીજો દિવસ મળી ગયો. ત્યારે ત્રીજો દિવસ કોઈ બ્રહ્મદર્શી તત્વદર્શી સંત મળે અને જો આપણને જેમ છે એમ જ્ઞાન બતાવે, જીવન જીવવાની કળા બતાવે, તો એ પણ આપણને મળી ગયો છે. હવે છેલ્લો એક ચોથો દિવસ છે મૃત્યુ સુધારવાનો. કારણ કે મૃત્યુ જ્યારે આવશે ને ત્યારે ખબર પડે, પણ એ ખબર નથી મૃત્યુ આવશે ત્યારે બીક મૃત્યુની હું કામ લાગે છે? કારણ કે આપણી પાસે સત્ય વસ્તુ જાણી નથી. જો સત્ય વસ્તુ જાણી હોય તો દેહ છોડવાનો થાય ત્યારે હસતા હસતા છોડી શકે. દેહ તો છોડવાનો છે, પણ જેની પાસે સત્ય જ્ઞાન નથી ને એને બરાડા પાડતા પાડતા છોડવો પડે. ત્યારે સંતો હસતા હસતા છોડી દેશે દેહને. એટલે કીધું સંતોની સંગત મરણે ન મૂકીએ, ચૂકીએ નહીં ચાર દિવસનો લાવ. માટે મન રાખો સંતોમાં માલતો, વિલંબ ના કરશો, આવ્યો છે દાવ. આ દાવ મળ્યો છે એને જીવન સાર્થક કરવા માટે મળ્યો છે. એટલે સંતોનું ગુણગાન લોકો એટલે જ ગાય છે કે તરોવર સરોવર સંતજન ચોથા વર્ષે મેઘ, પરમારથને કારણે ચારો દરિયા દે. તરોવર કહેતા ઝાડ થાય, ઝાડ બીજાને છાંયડો આપે, તડકો પોતે સહન કરે, એને ફળ આવતા હોય તો ફળ પાડવા માટે આપણે પાણકો જ મારીએ, છતાંય કાંઈ કે નહીં, ફળ આપણે ખાઈએ. અને છેલ્લે જન્મતાની સાથે ખાટલી જોઈ, ખાવા પાટલી, રોટલી માટે પાટલી જોઈ, ગોળીઓ જોઈ. આ પરોપકારી છે. જુઓ, તરોવર ઝાડ છે ને એ પરોપકારી છે. એનું લાકડું છેલ્લે સુધી આપણા દેહને ખતમ કરવા માટે ઈ આપણી ભેગું બળે છે. આ તરોવર પછી સરોવર, સરોવરમાં અઢળક પાણી ભર્યું છે, પશુ પક્ષી બધા જ એમાંથી પાણી પીવે, મનુષ્ય એમાંથી ઉપયોગ કરે, પણ છતાં બદલામાં કાંઈ આપતું માગતું નથી, કાંઈ માગતું નથી. તરોવર સરોવર એમ સંતો છે ને પરોપકારી છે, પરમાર્થ માટે પોતાનું જીવન છે. તરોવર સરોવર સંતજન અને ચોથા વર્ષે મેઘ. આ વરસાદ વરસે, સાગર ગરજે, વાદળ વરસે, ધરતી પર નવ સૃષ્ટિ સર્જે, નદીઓ વહેતી પરને કાજે, ના આશા બદલા માટે. એને કોઈ આશા નથી હો, બીજાને માટે જ વહન કરે છે, બીજાને માટે જ વહન કરે છે. છતાંય આપણને કોઈ દી એવો વિચાર પણ નથી આવતો કે આ વહે છે કોના માટે.
આ પૃથ્વી છે, આપણે એક ગાડી ધૂળ લઈ લઈએ ને ત્યાં ખાડો પડે છે, ખાડો તરત હજારો મણ એમાંથી અનાજ પાકે છે અને ગાડીઓ મોઢે લાવી છે, ત્યારે એમાં ખાડો પડ્યો ખરો? હજારો મણ ટ્રેક્ટરના ટ્રેક્ટર ભરીને અનાજ લાવી ઘરે, પણ એમાં ક્યાંય ખાડો પડતો નથી, કારણ કે દાનથી ભરેલી છે. દાન ભરેલી ધરા ઢળેલી, અર્પી રહી નિજ હૈયું રેલી, દાનવ કે માનવના ગણતી, તેને કોઈ દાનવ કે માનવ ગણતી નથી. એ તો એના પેટમાં પાક્યું છે ને, એ પરોપકારને માટે આપી દે, એને કોઈ આશા છે નહીં. એમ આ સંતોનો એટલે મહિમા છે. પણ સંત કહેવા કોને? જો અહીંયા આપણે મોટો પ્રશ્ન થાય હો, સંત કહેવા કોને? આપણે જરાક ભગવું કપડું ભાળી જાય એટલે આ સંત છે નહીં. સંતને પારખવા પડે. સંતને પારખવું છે તો કે નિર્મળ નેણો અમૃત વેણો આપહી સંત સુજાણ, નિર્ગુણ સિરગુણ એ સૌ સમજે, સત્ય શબ્દ કેરી શાન. આ તનમાં ગુરુજી મળ્યા ને થયું જ્ઞાન. આ તનમાં જ ગુરુજી મળે, બીજે ક્યાંય મળે નહીં. જે કાંઈ ઈશ્વરને પ્રાપ્તિ કરવા માટે આ મનુષ્ય જન્મ દેહ છે ને, એ સાધન છે અને સાધન દ્વારા પ્રાપ્તિ થાય, એમના પ્રાપ્તિ થાય એવી નથી. એમનામ પ્રાપ્તિ થતી નથી, એટલે એની જરૂર છે. અને દેહ છે ત્યાં સુધી કાર્ય થઈ શકશે. આ દેહમાંથી ગયા પછી એનો કોઈ માલિક નથી, એનો માલિક કોઈ નથી પછી. એટલે સંતોને શું કામ સંગત એટલે કરવાની છે. એટલે કીધું આપણે શું છે, બીજાનું જોવામાં આપણું બગાડીએ છીએ, બીજાની ભૂલ જોવામાં આપણે હોશિયાર છીએ, આપણી ભૂલ આપણને દેખાતી નથી. એટલે આ નિરાત મહારાજ કહે છે, પોતે પોતાનો કરવો વિચાર, નિરખ નિજ નામને, ભૂલો સિદ્ધ ભમે તું આ ભવ વિશે, નથી નામ સમોવડ સાર. કારણ કે નામ છે ને એક સાર છે, અને સાર જાને જડી ગયો છે ને એનું કામ થઈ ગયું, એનું કામ થઈ ગયું. જ્યાં સુધી શાન ન મળે ત્યાં સુધી ભાન થાય એવું નથી. એટલે ગુરુ શરણની જરૂર છે. ગુરુબિન જ્ઞાન ન ઉપજે, ગુરુબિન મીટે ન ભેદ, ગુરુબિન સંશય ના મીટે, ભલે વાંચે ચારો વેદ. કારણ કે ચાર વેદ તો કડકડાટ લખેલા છે અને આખું જગત બોલે છે અને ગાય છે, પણ આ વાત જે છે એ પાંચમા વેદની છે. અને પાંચમો વેદ જે વાંચે ને એ કોણ વાંચીએ કે માથા વગરનો હોય ને એ વાંચે, બીજાથી વંચાય એવી નથી. માથા હાટે મોંઘી વસ્તુ છાપડવી નહીં સેલ જોને, તીરે ઉભા સૌ જુએ તમાશો, તે કોડી નવ પામે જોને. આ તો પ્રેમ પંથ છે પાવકની જ્વાળા, ભાળીને પાસા ભાગે જોને. તીરે ઉભા સૌ જુએ તમાશો, તે કોડી નવ પામે જોને. માય પડે તે મરજીવા અને દેખનહારા દાજે જોને. ઉભા ઉભા જોયા કરે, દાજે શું છે, શું કરે આ લોકો? પણ એને ખબર છે કે માલપાથી અદ્ભુત ખજાનો મળી ગયો છે અને ખજાનાની ચાવી સદગુરુ મહારાજે આપી હોય ત્યારે આ કાર્ય થાય એવું છે. જેને જેને સમજાય એને અહોભાગ્ય છે. આવું સદગુરુ મહારાજનું જ્ઞાન છે. સદગુરુ મહારાજ.